નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આબુ બન્યું છે ઠંડુ ગાર, બરફની ચાદર પથરાઈ છે. ભારતના ઉત્તર પૂર્વીય પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, જેની અસર ગુજરાત અને રાજસ્થાનમાં પણ જોવા મળી છે. ગુજરાતીઓ ફરવાના મનપસંદ સ્થળ માઉન્ટ આબુમાં વહેલી સવારે હાડ થીજાવતી ઠંડીનો અનુભવ થયો હતો. આબુમાં તાપમાન એક ડિગ્રી સુધી પહોંચી ગયું છે. ગાડીઓ અને ખુલ્લા મેદાનોમાં બરફની ચાદર છવાઈ ગઈ છે. હાડ થીજાવતી ઠંડીના પગલે સહેલાણીઓ ઠૂંઠવાયા છે, તો ઘણા પ્રવાસીઓ આ વાતાવરણની મજા પણ માણતા જોવા મળી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સીએમ અરવિંદ કેજરીવાલ ગુજરાત પધારશે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ આવનારી સાત તારીખે ગુજરાત આવશે. અમદાવાદમાં તેમના કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. અમદાવાદમાં કેજરીવાલ રોડ શો કરી શકે છે, સાથે તેમની જાહેર સભા પણ યોજાઈ શકે છે. જણાવી દઈએ કે અરવિંદ કેજરીવાલને ઈડીએ પૂછપરછ માટે સમન્સ મોકલ્યું હતું. દિલ્હી લિકર પોલિસીથી જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં કેજરીવાલને એકવીસ ડિસેમ્બરે હાજર થવાનું કહેવામાં આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાની ગલીઓમાં સિંહની લટાર. શિયાળાની ઠંડીમાં લોકો પોતાના ઘરોમાં સૂતા હોય છે, ત્યારે રાત્રિ દરમિયાન શેરીઓમાં માત્ર શ્વાન જ જોવા મળતા હોય છે. પણ અમરેલીના ગામડાઓમાં શ્વાન નહીં પણ સિંહોની લટાર જોવા મળી છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ગામડાની શેરીઓમાં સિંહોની લટાર કેમેરામાં કેદ થઈ ગઈ હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. ઉત્તરાયણ પહેલા ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. સોશિયલ મીડિયામાં અમદાવાદ ખાખીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક કબૂતર પતંગની દોરીના કારણે વૃક્ષ પર ફસાઈ ગયું હતું, જેને ખાખીએ બચાવ્યું હતું. ખાખીની આ કામગીરીનો વિડીયો એક્સ પર અમદાવાદ પોલીસે શેર કર્યો હતો. લોકોને આ કામગીરી ખૂબ જ પસંદ આવી છે. ઉત્તરાયણ પહેલા એક સારો મેસેજ પણ આપ્યો છે. અમદાવાદની પોલીસે કહ્યું છે કે તમને કામગીરી કેવી લાગી કમેન્ટમાં તમે જણાવી શકો છો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.